પ્રેક્ટિકલ છ, sonometer અને વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરી ઉલટસુલટ પ્રવાહની આવૃત્તિ નક્કી કરવી. ઉલટસુલટ પ્રવાહ એટલે કે એસી વિદ્યુત પ્રવાહ, એની આપણે ફ્રિકવન્સી શોધવાની છે, જે ભારતમાં કેટલી છે લખી દઈએ પચાસ હર્ટ્ઝ. હવે પ્રેક્ટિકલનું તમે ચિત્ર જોઈ શકો છો કે આ sonometer છે, નીચે અહીં આગળ હેંગર મારફતે આપણે વજન લટકાવીશું અને પ્રેક્ટિકલ દરમિયાન વાઇબ્રેશન આપણે લાવવાના છે. તો સૌપ્રથમ ફ્રીક્વન્સીનું જે સૂત્ર જે છે આની અંદર કે F is equal to one upon two L one upon two L under root T by mu. હવે આ સૂત્ર કેવી રીતના આવ્યું છે અથવા એ આપણે સમજીએ. આ સૂત્ર જે છે એ લગભગ આપણે શીખીને બેઠા છે અને કયું છે ધોરણ અગિયારની અંદર તરંગોવાળું. હવે under root T by mu શું છે? તો તણાવ બળની અસર હેઠળ અસર હેઠળ તારમાં તરંગની ઝડપ, બરાબર, V is equal to under root T by mu છે. હવે આ ટી બાય મ્યુ, ટી શું છે? તો વજન બળ, જે આપણે અહીં આગળ જોઈ શકીશું, બરાબર. તો ટી જે છે એ વજન બળ છે, તમે એવું પણ કહી શકો છો કે તણાવ બળ. તો T is equal to MG આવશે. મ્યુ શું છે? તો તારની રેખીય દળઘનતા, જેનું મૂલ્ય આપણે આવી રીતના લખીશું. એમ શું છે? તો તારનું દળ. એમ શું છે? તો લખીએ તારનું દળ. અને એલ શું છે? તો તારની લંબાઈ, બરોબર. હવે પ્રેક્ટિકલ દરમિયાન આજે ફ્રીક્વન્સીનું જે ઇક્વેશન જે છે, બરાબર, one upon two L under root T by mu. તો under root T by mu એ તરંગની ઝડપ છે, તણાવની અસર હેઠળ તારમાં તરંગની ઝડપ. હવે વન અપન ટુ એલ જે છે આ કેવી રીતના આવે છે એ આપણે પહેલા સમજીએ. તરંગનો વેગ, તરંગ લંબાઈ લેમડા અને આવૃત્તિ એફ, આ ત્રણે ત્રણનો સંબંધ દર્શાવતું સૂત્ર શું છે? તો V is equal to lambda into F. ફ્રીક્વન્સીને આપણે કરતા બનાવીએ તો frequency F is equal to વેગ ભાગ્યા તરંગ લંબાઈ. હવે તારની અંદર ઉદ્ભવતી જે તરંગ લંબાઈ જે છે એ આપણે શોધીએ.
અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે આ જે તરંગ જે છે, આ બે ટેકાઓ વચ્ચે જે તરંગ જે આપણે જોઈ શકીશું, આ જે તરંગ જે છે એ સ્થિત તરંગો છે, એને કહીશું આપણે સ્ટેન્ડિંગ વેવ. અગિયારમા ધોરણમાં આપણે શીખી ગયા કે સ્ટેન્ડિંગ વેવ જે છે એ જ્યારે ક્રિએટ થશે તો આ ટેકો એ અને આ ટેકો બી જે છે તેના બિંદુઓ જે છે તારના એ સ્થિર રહેશે. વચ્ચેના બિંદુઓ જે છે મહત્તમ કંપ વિસ્તારથી એ દોલિત ગતિ કરશે. ધારો કે તારની લંબાઈ જે છે એલ અહીં આગળ તમે જોઈ શકો છો આપેલી છે એલ. હવે તારની અંદર ઉદ્ભવતું જે ફર્સ્ટ જે છે ફંડામેન્ટલ જે છે, બરાબર, ફ્રીક્વન્સી જ્યારે જનરેટ થશે ત્યારે આ જે તરંગ જે છે એની તરંગ લંબાઈ આપણે ફાઇન્ડ આઉટ કરીશું તો તરંગ લંબાઈ જે છે એ કેટલી છે? તો લેમડા બાય ટુ છે. લેન્થ એલ છે, બરાબર, તો L is equal to lambda by two. હવે જ્યારે આપણે L is equal to lambda by two જે છે એ કિંમત આપણે મૂકીએ, L is equal to lambda by two, લેમડાને કરતા બનાવીએ તો ટુ એલ. આ તરંગ લંબાઈની કિંમત જે છે એ આપણે આ સમીકરણની અંદર મૂકી દઈશું તો લેમડા is equal to આવશે ટુ એલ અને વી શું હતા? તો તરંગની ઝડપ under root T by mu. હવે આપણે આની અંદર મૂકી દઈએ તો સૂત્ર આપણું તૈયાર થઈ જશે F is equal to one upon two L, તારની લંબાઈ એટલે કે બે ટેકા વચ્ચેનું અંતર, into under root T by mu, બરાબર. હવે આપણે આ પ્રેક્ટિકલની અંદર ફર્સ્ટ હાર્મોનિક જે છે ફંડામેન્ટલ ફ્રીક્વન્સી એટલે કે મૂળભૂત આવૃત્તિ જે છે એને જ આપણે ધ્યાનમાં લઈશું. એટલે ફર્સ્ટ જે છે એને જ આપણે ધ્યાનમાં લઈશું, બરાબર. સેકન્ડ હાર્મોનિક જે છે એ આપણે ધ્યાનમાં લેવાની નથી. એટલે અહીં આગળ જે કંઈ પ્રેક્ટિકલ કરીશું એની અંદર મૂળભૂત આવૃત્તિ આપણે સૌપ્રથમ લાવવાની છે. હવે આપેલ સૂત્રની અંદર જ્યારે કિંમતો મૂકીશું તો ફ્રીક્વન્સી જે છે એ આપણને લગભગ હંડ્રેડ હર્ટ્ઝની આજુબાજુ આવશે. તો હંડ્રેડ હર્ટ્ઝ જે છે એ કેમ? તો એને આપણે આ રીતના સોલ્વ કરીએ કે એફ is equal to છે એ લગભગ આપણને hundred near equal to hundred hertz એટલે સો હર્ટ્ઝની આજુબાજુ આવશે. આનું કારણ કે એસી કરંટ જે છે ઇલેક્ટ્રોમેગ્નેટ પસાર કરીશું આપણે, એસી કરંટ જે છે એની ફ્રીક્વન્સી જે છે વિદ્યુત પ્રવાહની વિદ્યુત પ્રવાહની કેટલી છે? તો પચાસ હર્ટ્ઝ.
હવે જ્યારે ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટમાં વિદ્યુત પ્રવાહ આ પચાસ હર્ટ્ઝનો જ્યારે પસાર થશે ત્યારે મેગ્નેટિક ફિલ્ડ જે છે એનું વેરિએશન પણ તમને જોવા મળશે. ધારો કે મેગ્નેટિક ફિલ્ડ જે છે, એટલે કે ચુંબકીય ક્ષેત્ર જે છે, તમને આવી રીતના જોવા મળશે અને એક સેકન્ડની અંદર પચાસ પચાસ સાયકલ તમને આવી રીતના જોવા મળશે. તો ફર્સ્ટ જે સાયકલ જે છે એની અંદર મેગ્નેટિક ફિલ્ડની અંદર વધારો થશે, ઘટાડો પણ થશે આવી રીતના, બરાબર? તો એક સાયકલ દરમિયાન આપણને બે જોવા મળશે, એટલે કે બે વખત તારને શું કરશે? એટ્રેક્ટ કરશે. અહીં ફર્સ્ટ હાફ સાયકલ દરમિયાન ઇલેક્ટ્રોમેગ્નેટનો આગળનો છેડો એન ધ્રુવ તરીકે વધશે અને બાકીનો હાફ સાયકલ જે છે એ દરમિયાન ઇલેક્ટ્રોમેગ્નેટનો આગળનો છેડો જે છે એ સાઉથ પોલ તરીકે વધશે. એટલે આમ એક સાયકલ દરમિયાન આપણને બે વખત તાર જે છે એટ્રેક્ટ થશે. બે વખત તારને એટ્રેક્ટ કરશે તો જ્યારે પચાસ સાયકલ જ્યારે પૂરા થશે ત્યારે સો હર્ટ્ઝ, એટલે કે સો વખત તાર વાઇબ્રેટ થશે. એટલે એની ગણતરી આપણને જોવા મળશે હંડ્રેડ હર્ટ્ઝ. ભાગ્યા બે કરી દઈશું આપણને આપણે તો એની એકચ્યુઅલ એની ફ્રીક્વન્સી જે છે વિદ્યુત પ્રવાહની આપણને પચાસ હર્ટ્ઝ આપણને મળી જશે. અહીં આ પ્રેક્ટિકલમાં આપણે તારની નેચરલ જે ફ્રીક્વન્સી જે છે એ એસી વિદ્યુત પ્રવાહની ફ્રીક્વન્સી સાથે મેચ થશે તો રેઝોનન્સને લીધે તાર મેક્સિમમ વાઇબ્રેશન કરશે, એ આપણે પ્રેક્ટિકલની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે sonometer અને ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની, એટલે કે એસી વિદ્યુત પ્રવાહની ફ્રીક્વન્સી શોધવાનું પ્રેક્ટિકલ કરીશું. તો તમે જોઈ શકો છો આ sonometer છે, બરાબર? આ સોનોમીટરનો ઉપયોગ તમે અગિયારમા ધોરણની અંદર કરી ચૂક્યા છો, જે ફ્રીક્વન્સી એટલે કે સ્વરકાંટાની ફ્રીક્વન્સી અને લેન્થ, આ બંનેનો તમે અભ્યાસ કર્યો હતો. હવે ધોરણ બારની અંદર આ સોનોમીટરનો ઉપયોગ કરવાનો છે અને ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ કરવાનો છે અને એની મદદથી આપણે એસી સોર્સ, એટલે કે મેઇન જે પાવર સપ્લાય જે છે એસી સોર્સ, એની ફ્રીક્વન્સી આપણે શોધીશું પ્રવાહની. તમે જોઈ શકો છો એ પ્રમાણે કે પાવર સપ્લાય જે છે, આજે આ પ્રેક્ટિકલની અંદર આપણે એસી સોર્સ જે છે, આ તમે જોઈ શકો છો એસી સોર્સ, એનો આપણે ઉપયોગ કરીશું. એસી સોર્સના કોઈ પ્લસ માઇનસ નથી, માત્ર બ્લેક જ છે. એટલે આપણે એસી સોર્સને જ્યારે ડિફાઇન કરીશું તો પાવર સોર્સ જે છે એના પ્લસ માઇનસ આવશે નહીં. તમે જોઈ શકો છો જોડે આ પાવર સપ્લાય જે છે એ એસી અને ડીસી ઇનબિલ્ડ છે. તો આ ડીસી પાવર સપ્લાયની અંદર એક પોઝિટિવ અને નેગેટિવ આવેલા છે. તો આપણે આ પ્રેક્ટિકલની અંદર માત્ર એસી સોર્સનો આપણે ઉપયોગ કરીશું.
હવે આપણે આ પ્રેક્ટિકલની અંદર શું કરીશું? તો આ તાર જે છે, તારના છેડે હેંગર મારફતે આપણે વજન જે છે એ લટકાવવાનું છે. સ્વિચ ઓન કર્યા બાદ આપણે બે ટેકાઓને એવી રીતના ખસેડીશું જેથી ઇલેક્ટ્રોમેગ્નેટ મારફતે તારની અંદર મેક્સિમમ વાઇબ્રેશન આવે, બરોબર? તો પહેલાં પહેલું આપણે તાર જે છે અવલોકનની અંદર આવે છે કે તાર જે છે એનું દળ શોધવાનું છે અને તારની લંબાઈ શોધવાની છે. તો હાલ આ તારનું દળ જે છે એ બે ગ્રામ છે અને આ તારની લંબાઈ જે છે એ દોઢસો સેન્ટીમીટર છે. તો આનો ઉપયોગ કેવી રીતના કરીશું આપણે? તો દળ ભાગ્યા એની લંબાઈ, તો આપણને રેખીય દળ ઘનતા મળશે, જેને તમે મ્યુ તરીકે લખી શકો. તો mu is equal to M by L પરથી આ તારની રેખીય દળ ઘનતા તમારે સૌપ્રથમ શોધવાની છે. પછી તમારે પ્રેક્ટિકલ કરવાનું રહેશે. ત્રણસો ગ્રામ વજન આપણે મૂકીશું, બહુ વધારે વજન આપણે મૂકીશું નહીં, બરાબર? તો ત્રણસો ગ્રામ વજન મૂક્યા બાદ સ્વિચ ઓન કરીશું આપણે. સ્વિચ ઓન કર્યા બાદ ઇલેક્ટ્રોમેગ્નેટને આપણે બરોબર વચ્ચે રાખીશું અને તારની અંદર મેક્સિમમ વાઇબ્રેશન આપણે લઈશું. તો તમે જોઈ શકશો બે ટેકાઓમાંથી એક ટેકાને આપણે ફિક્સ સાઠ સેન્ટીમીટર પર આપણે ફિક્સ કરી દીધું છે, સાઠ સેન્ટીમીટર પર. હવે ઇલેક્ટ્રોમેગ્નેટને આપણે બરોબર વચ્ચે રાખીને બીજા ટેકાને આપણે મૂવમેન્ટ કરીને તારની અંદર મેક્સિમમ વાઇબ્રેશન થાય એ આપણે લાવવાનો પ્રયત્ન કરીએ. તો તમે જોઈ શકો છો કે તારની અંદર મેક્સિમમ વાઇબ્રેશન જે છે એ આવી ગયું છે, જે તમે જોઈ શકો છો આ રીતે મેક્સિમમ વાઇબ્રેશન આવી જાય પછી આપણે બંને ટેકાનું આપણે રીડિંગ not કરીશું. એક ટેકાનું જે છે એ સાઠ સેન્ટીમીટર છે અને બીજા ટેકાનું રીડિંગ જે છે એ પાંત્રીસ સેન્ટીમીટર છે, પાંત્રીસ સેન્ટીમીટર. એટલે આ બંનેનો આપણે તફાવત લઈશું, બરોબર? તો આપણે નોટ કરી રાખીશું સાઈડ પર. ત્રણસો ગ્રામ વજન છે, ત્રણસો ગ્રામને કિલોગ્રામમાં કન્વર્ટ કરવાના. બે ટેકા વચ્ચેનું અંતર એક સાઠ સેન્ટીમીટર છે અને બીજું છે પાંત્રીસ સેન્ટીમીટર, બરોબર? તો હવે આપણે શું કરીશું? પ્રેક્ટિકલનું બીજું રીડિંગ લઈએ આપણે. સો ગ્રામનું વજન જે છે એટલે કે દળ જે છે આપણે હેંગરની અંદર આપણે લટકાવીશું. ચારસો ગ્રામ વજન જે છે એનું કિલોગ્રામમાં કન્વર્ટ કરીશું અને આ તારની અંદર તણાવ બળ આપણે T is equal to M G મારફતે કોષ્ટકની અંદર મૂકીશું. હવે આપણે ફરીથી પ્રેક્ટિકલ કરીએ, રીડિંગ લઈએ કે તારનું ડિસ્ટન્સ આપણે બે ટેકા વચ્ચેનું એવું રાખીશું જેથી મેક્સિમમ વાઇબ્રેશન આવશે. તો તમે જોઈ શકશો કે તારની અંદર મહત્તમ વાઇબ્રેશન આવે છે.
બરાબર બરાબર. હવે રીડિંગ not કરીએ આપણે. રીડિંગ આવે છે એકત્રીસ પોઈન્ટ પાંચ અને સાહીઠ સેન્ટીમીટર. હવે આ જ રીતે આપણે બીજા એક સો ગ્રામને આપણે હેંગર મારફતે આપણે મૂકીશું, લટકાવીશું. આપણે વજન જે છે એ આપણે ચેક કરી શકીએ છીએ કે કેટલું છે, તો પાંચસો ગ્રામ તારની અંદર તણાવ બળ તમારે શોધવાનું છે અને બે ટેકાઓ વચ્ચેનું રીડિંગ આપણે એવું રાખીશું જેથી તારની અંદર મહત્તમ વાઇબ્રેશન આવશે. બરાબર. તો તમે જોઈ શકો છો આ એક રીડિંગ એવું છે કે ત્યાં આગળ તારની અંદર મહત્તમ વાઇબ્રેશન આવે છે. તો નોટ કરીએ રીડિંગ આપણે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને સાહીઠ સેન્ટીમીટર. આમ આ રીતે તમે પ્રેક્ટિકલ જે છે બીજું એક સો ગ્રામનું વજન પણ મૂકીને તમે કરી શકો છો. હવે આપણે એ સમજીએ કે તારની અંદર વાઇબ્રેશન આવવાનું કારણ શું છે. તો પહેલાં પહેલું કે ઇલેક્ટ્રોમેગ્નેટ જે છે એસી પાવર સાથે કનેક્શનમાં હોવાથી, બરાબર, એસી પાવર સાથે કનેક્શનમાં હોવાથી આની અંદર મેગ્નેટિક ફિલ્ડ જનરેટ થશે અને મેગ્નેટિક ફિલ્ડની જે આવૃત્તિ જે છે એ એસી કરંટની આવૃત્તિ બરાબર હશે. હવે મેગ્નેટિક ફિલ્ડની જે આવૃત્તિ જે છે આપણને પચાસ હર્ટ્ઝ જોવા મળશે ભારતની અંદર, એટલે કે ઇન્ડિયામાં વિદ્યુત પ્રવાહની લગભગ આવૃત્તિ કેટલી જોવા મળશે? પચાસ હર્ટ્ઝ. તો આ મેગ્નેટિક ફિલ્ડનું વેરિએશનને લીધે એક સાયકલ દરમિયાન આપણે બે વખત આ તાર જે છે એ એટ્રેક્ટ થશે, બરાબર? બે વખત. બે વખત કઈ રીતે? જ્યારે હાફ સાયકલ આવશે ત્યારે એન ધ્રુવ બનશે અને બાકીનું હાફ સાયકલ આવશે ત્યારે આ એસ ધ્રુવ બનશે. તો બંને એન ધ્રુવ અને એસ ધ્રુવ મારફતે આ તાર જે છે એટ્રેક્ટ થશે, આકર્ષણ થશે. એટલે જો વિદ્યુત પ્રવાહની ફ્રીક્વન્સી આપણે શોધવા માંગીશું, પચાસ હર્ટ્ઝની નજીક આવી જોઈએ, તો તમારું અહીંનું જે ફ્રીક્વન્સીનું જે સૂત્ર જે છે F is equal to one upon two L under root T by mu. Mu શું છે? તો રેખીય દળઘનતા. એનું સૂત્ર મૂકીને તમે જ્યારે કેલ્ક્યુલેશન કરશો તો લગભગ આપણી ફ્રીક્વન્સી સોની નજીક આવી જોઈએ. સોની નજીક આવશે, આનો મતલબ કે આપણે ડિવાઈડ બાય ટુ કરીશું, જેથી આપણને એકચ્યુઅલ એની ફ્રીક્વન્સી મળી જશે. હવે બે વખત આકર્ષણ થવાનું કારણ શું છે? તો તમે એક સીધો એક નાનો એવો પ્રેક્ટિકલ જોઈ શકો છો. ગજિયા ચુંબકની અંદર આ ઉત્તર ધ્રુવ છે અને આ દક્ષિણ ધ્રુવ છે.
તો આ લોખંડની જે પટ્ટી જે છે એ ઉત્તર ધ્રુવને પણ એટ્રેક્ટ કરે છે, એટલે કે આકર્ષાય છે, અને દક્ષિણ ધ્રુવને પણ એટ્રેક્ટ કરે છે. એટલે કે તાર સ્ટીલનો હોવાથી એ બે વખત એક સાયકલ દરમિયાન બંને વખત એટ્રેક્ટ થશે, એટલે કે આપણે વાઇબ્રેશન મોડની અંદર આપણે જોઈ શકીશું, બરોબર? હવે ધ્યાનમાં રાખવાના મુદ્દા શું છે? તો આ તાર જે છે સ્ટીલનો હોવો જોઈએ, બરોબર? જો કોપરનો હશે તો વાઇબ્રેશન આવશે નહીં. બીજું કે તાર જે છે એની અંદર તમારે મ્યુ શોધવાના રહેશે. પાવર સપ્લાય જે છે એ હંમેશા એસી સોર્સ આપવાનું રહેશે, જેથી આપણે વિદ્યુત પ્રવાહની ફ્રિકવન્સી આપણે શોધી શકીશું. આપેલ પ્રેક્ટિકલના અવલોકનો જોઈએ કે તારની લંબાઈ કેટલી હતી? દોઢસો સેન્ટીમીટર, એને મીટરમાં કન્વર્ટ કર્યા આપણે, કેટલા થયા? તો એક પોઈન્ટ પાંચ મીટર. તારનું દળ બે ગ્રામ, બરાબર? એને કિલોગ્રામમાં કન્વર્ટ કરીશું આપણે તો બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ. તારની રેખીય દળ ઘનતા આપણે શોધીએ તો મ્યુ આપણે લખીશું capital M by L. Capital M શું છે અથવા સ્મોલ એમ શું છે? તો આ તારનું દળ, તો બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ભાગ્યા તારની લંબાઈ દોઢ મીટર, એનો આપણે ભાગાકાર કરીશું તો zero point double zero one double three kilogram per metre તારની રેખીય દળ ઘનતા આપણને મળશે. તમે પ્રેક્ટિકલની અંદર તારનું દળ શોધી શકો છો અને તારની લંબાઈ, આ બંનેનો ભાગાકાર કરશો તો તમને તારની રેખીય દળ ઘનતા મળી જાય. જો તમારે આ ના કરવું હોય તો તારની ઘનતા તમે જાણતા હો, રો દળ ભાગ્યા કદ. કદ શું કરીશું? તારનું કદ કેવી રીતના શોધીશું આપણે? તો એરિયા અને લેન્થ જે છે તારની લેન્થ, એનો શું છે? ગુણાકાર. હવે અહીં આગળ એમ બાય એલ જે છે એને આપણે સાઈડ પર રાખીએ, એને આપણે મલ્ટીપ્લાય કરીશું ઘનતા સાથે, તો rho into A is equal to M by L. આ શું છે? તો મ્યુ જ છે. તમે આવી રીતના પણ શોધી શકો છો તારની રેખીય દળ ઘનતા. તો તારનું તમને ઘનતા ખબર હોય, એની ડેન્સિટી એ ખબર હોય તમને તારની, સ્ટીલના તારની, અને તારનું તમારે ક્ષેત્રફળ શોધવાનું આવશે તો rho into pi R square, તમને શું મળી જશે? મ્યુ તમને મળી જશે. એટલે એક આ રીત છે અને બીજી રીત શું છે? દળ દળ ભાગ્યા એની તારની લંબાઈ, બરાબર? આ બંને રીતે તમારે પ્રેક્ટિકલ કરી zero point double zero one double three kilogram per metre જે છે, અત્યારે હાલ આ પ્રેક્ટિકલની અંદર તારની રેખીય દળ ઘનતા આટલી મળી છે. બોર્ડની એક્ઝામની અંદર તમને મ્યુની વેલ્યુ જે છે એ તમને લખીને આપી દેશે. જો ના આપે તો તમારે આ જાતે શોધવાની રહેશે. આગળ જોઈએ, પ્રેક્ટિકલ કર્યા બાદ જે રીડિંગ જે છે એ કોષ્ટકમાં જોઈ શકીએ છીએ આપણે વજન જે છે એ point three kilogram, point four, point five અને પોઈન્ટ સિક્સ. તણાવ બળ કિંમતો આપણે મૂકેલી છે, બરાબર. પી બરાબર એમજી કરીને જીની વેલ્યુ છે નવ પોઈન્ટ આઠ મીટર પર સેકન્ડ સ્ક્વેર. હવે અનુનાદની જે લંબાઈ જે છે, અનુનાદના બે જે ટેકા જે હતા, બરાબર, એ અને બી ટેકા વચ્ચેનું જે ડિસ્ટન્સ જે હતું તફાવતવાળું એ સેન્ટીમીટરમાં મળ્યું હતું, આપણે એને મીટરમાં કન્વર્ટ કરી દઈશું. અને આપેલ ફાઇનલ ઇક્વેશન કે તારની જે ફ્રીક્વન્સી જે છે F is equal to one upon two L under root T by mu પરથી કેટલી આવે છે? તો ચોરાણું આવે છે. બીજી કેટલી આવી? Ninety five, ninety six, ninety six. હવે શું કરવાનું છે? આપણે કહ્યું હતું એ પ્રમાણે કે જે કંઈ આન્સર આવે એના આપણે ભાગ્યા બે કરીશું, એટલે કે વિદ્યુત પ્રવાહની આપણને એકચ્યુઅલ ફ્રીક્વન્સી મળી જાય. તો વિદ્યુત પ્રવાહની એકચ્યુઅલ ફ્રીક્વન્સી દરેકના ડિવાઈડ બાય ટુ કરીશું આપણે, તો કેટલી મળશે આપણને? તો અહીં આગળ મળશે આપણને સુડતાલીસ હર્ટ્ઝ, અહીં મળશે આપણને સુડતાલીસ પોઈન્ટ બાસઠ હર્ટ્ઝ, અહીં મળશે આપણને અડતાલીસ પોઈન્ટ સત્તર હર્ટ્ઝ અને અડતાલીસ પોઈન્ટ અઢાર હર્ટ્ઝ. એટલે લગભગ ફ્રીક્વન્સી જે છે, બરાબર, એસી પ્રવાહની ફ્રીક્વન્સી જે છે એ આપણને લગભગ પચાસ હર્ટ્ઝની નજીક મળે છે, બરાબર. તમે બધાનો સરવાળો ભાગ્યા એટલી સંખ્યા કરશો તો તમને એવરેજ વેલ્યુ મળી શકશે. એટલે પ્રેક્ટિકલી આપણે પરફોર્મ કર્યા બાદ એસી વિદ્યુત પ્રવાહની ફ્રીક્વન્સી આપણને અડતાલીસ હર્ટ્ઝ મળે છે.